Hello friends, આજે આપણે બનાવીશું sarso da saag. પંજાબમાં ઠંડીઓમાં ખાસ આ શાક બનાવવામાં આવે છે. પંજાબની સ્પેશિયાલિટી કહી શકાય. છેલ્લા ઘણા વર્ષોથી આપણા ગુજરાતમાં પણ આ શાકનું પ્રચલન ખૂબ વધી ગયું છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે, જેના માટે આ સરસોની ભાજી લીધી છે. આવી રીતે મોટા પાનમાં ભાજી આવે છે, જેને આપણે પાનનો પાનનો ભાગ લઈ અને આપણે તેને ચૂંટી લઈશું. તો આ રીતે મેં પાનના ભાગ લીધા છે અને બધી ભાજીને વીણી લીધી છે. અને આ પાલકની ભાજી છે, એને પણ આપણે આ રીતે સાફ કરી લઈશું. અને આ બથુઆની ભાજી છે, જેને આપણે ચીલની ભાજી પણ કહીએ છીએ. એના પણ આપણે પાન લઈશું, પાનનો ભાગ લઈશું અને એના પાન નાના નાના આવે છે. એટલે ટોટલ ત્રણ ભાજીનો ઉપયોગ કરીને આજે આપણે શાક બનાવીશું, જેમાં સરસોનું પ્રમાણ વધુ અને પાલક અને ચીલનું પ્રમાણ ઓછું. બે જોડી સરસોની ભાજી લીધી હોય તો એક પાલક અને એક બથુઆ, એટલે વજનમાં જોવા જાઓ તો પાંચસો પાંચસોની સામે અઢીસો અઢીસોનો રેશિયો એ કહી શકાય. અને આપણે કૂક કરીશું એટલે આ ભાજી એકદમ ઓસવાઈ જશે અને એકદમ ઓછી થઈ જશે. તો બધી ભાજીને આપણે સરસ કટ કરી લીધી છે અને આ બથુઆની ભાજી છે એને આપણે કટ કરવાની જરૂર નથી. તો હવે આપણે કુકરમાં તેને બાફવા માટે મૂકીશું. તો ત્રણેય ભાજીને આપણે એકસાથે કુકરમાં બાફી લઈશું. એક કપ જેટલું પાણી ઉમેરીને આપણે ભાજીને બાફી લઈશું. તો બે સીટીમાં આ ભાજી બાફીને તૈયાર થઈ જશે. તે દરમિયાન આપણે લસણ અને આદુની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો આઠથી દસ કળી લસણ અને અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. હવે આ ભાજી બફાઈને તૈયાર છે અને આ રીતે આપણે મેશ કરી લઈશું. પહેલેથી આપણે પાન ઝીણા સુધારીને બાફી હતી એટલે આ મહેનત ઓછી થશે. તો આ રીતે આપણી બધી ભાજી મેશ થઈને તૈયાર છે. તો હવે આપણે એક પેનમાં બે ચમચી જેટલું ઘી લઈશું અને સફેદ માખણ લઈશું. હવે તેમાં અડધી ચમચી હિંગ, આદુ લસણની પેસ્ટ, મરચાં ઝીણા સમારેલા, એની કચાશ દૂર થાય એ રીતે આપણે તેને સાતળી લઈશું. એક નંગ ડુંગળી સમારેલી છે, એને આપણે સાતળી લઈશું. ડુંગળીની કચાશ દૂર થાય અને ગુલાબી કલરની થાય એ રીતે આપણે તેને સાતળી લઈશું. ડુંગળી સરસ સતરાઈ જાય એટલે આપણે તેમાં એક નંગ ઝીણું કટ કરેલું ટામેટું ઉમેરીશું અને એની પણ કચાશ દૂર થાય એ રીતે આપણે તેને સાતરી લઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે જે ભાજીઓ બાફીને તૈયાર રાખી હતી એ ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું.
હવે આપણે તેમાં ત્રણથી ચાર ચમચી જેટલો પીળી મકાઈનો લોટ ઉમેરીશું. મકાઈનો લોટ ઉમેરવાથી શાકમાં બાઇન્ડિંગ સરસ આવશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. હવે આપણે તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. શાકની કન્સિસ્ટન્સી ચેક કરતા જઈશું અને આપણે પાણી ઉમેરતા જઈશું. તો ફરીથી આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવી લઈશું અને તેને થોડી વાર માટે ખુલ્લું જ કૂક કરીશું. અડધી ચમચી ગરમ મસાલો મિક્સ કરી લઈશું. બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેને પાંચ મિનિટ માટે ખુલ્લું કૂક થવા દઈશું. તો પાંચ મિનિટ પછી શાકમાં એકદમ સરસ લસ્ટર આવી ગયું છે અને હવે આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે લાસ્ટમાં આપણે તેમાં સફેદ માખણ ઉમેરી લઈશું. તો આ શાક હવે બનીને તૈયાર છે, જેને મકાઈના રોટલા સાથે પીરસવામાં આવે છે. તો તૈયાર છે sarso da saag. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.